નમસ્કાર મિત્રો, તારીખ છે 21 ઓક્ટોબર 2025ને વાર છે આજે મંગળવાર. આજના વિડીયોની અંદર ડુંગળી બજાર વિશે સંપૂર્ણ ચર્ચા આ વિડીયોની અંદર કરવાના છે. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, ડુંગળી બજારમાં ટૂંકી વધઘટ સાથે ભાવમાં સ્થિરતાનો માહોલ જોવા મળી રહ્યો છે. દિવાળીના તહેવારના પહેલાં ડુંગળી બજારમાં ભાવ અત્યારે સ્ટેબલ છે અને ખાસ કોઈ મોટી આવકો આજે નોંધાતી જોવા મળતી નથી, કારણ કે તમામ માર્કેટ યાર્ડો બંધ હોવાથી અત્યારે ડુંગળીની આવકો થતી નથી. તેના કારણે હવે દિવાળી ગયા બાદ એક સપ્તાહ પછી જે આવકમાં મોટો વધારો થાય તેવો નિષ્ણાતઓ જણાવી રહ્યા છે. ખાસ કરીને તહેવારો પૂરા થયા બાદ ખેડૂતો મોટા પ્રમાણમાં ડુંગળીનું વાવેતર કર્યું છે અને આ ડુંગળીનો પાક નીકળવાની તૈયારીમાં છે. તેના કારણે જે ડુંગળીના બજારમાં ઉછાળો આવે તેવી શક્યતાઓ રહેલી છે. બજારમાં કોઈ મોટી અત્યારે ડિમાન્ડ નથી અને મોટાભાગના યાર્ડો અત્યારે બંધ છે. એક સપ્તાહ સુધી બંધ રહેવાની શક્યતાઓ છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે દિવાળી બાદ જે વેચવાલીનું પ્રેશર આવશે અને ભાવમાં 20થી 30 રૂપિયાનો ઘટાડો આપણને જોવા મળી શકે છે. ડુંગળીના ભાવમાં આગળ ઉપર નીચા ભાવથી ડિમાન્ડ કેવી રહે છે તેના પર બજારનો આધાર હાલ તો રહેલો છે. હાલ તો ડુંગળીના ભાવ સ્ટેબલ જોવા મળી રહ્યા છે. ખાસ કોઈ મોટી અત્યારે જે ડુંગળીના ભાવમાં તેજી જોવા મળતી નથી. ખાસ કરીને હવે લાભ પાંચમથી તમામ માર્કેટ યાર્ડો ખુલતાની સાથે જે ડુંગળીની પુષ્કળ પ્રમાણમાં આવકો નોંધાય તેવી શક્યતાઓ છે અને ભાવ પણ સારા બોલાય તેવું ખેડૂતો આશા લઈને બેઠા છે. ત્યાં સુધી તો ભાવ સ્ટેબલ રહેવાની શક્યતાઓ છે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને જય જવાન, જય કિસાન.